લો બોલો, મહેસાણામાં સરકારી ખરબામાં રસ્તો છતાં એને આપી દેવાયા. મહેસાણામાં દેદિયાસણ ગામના સર્વે નંબર ત્રણસો સત્તાવન અને નવો સર્વે નંબર પાંચસો તોતેર સરકારી ખરાબામાં રસ્તો છતાં સાત સોસાયટીની એને આપી દેવાયા. બિલ્ડરોએ સરકારી ખરાબામાં રસ્તો બનાવ્યો તેની જાણ એને આપતી વખતે તંત્રને નહીં હોય. હવે આ મામલે જાગૃત નાગરિક દ્વારા લેન્ડ ગ્રેબિંગ અને સરકારી પડતર દબાવવાનો આરોપ મૂકતી ફરિયાદ કરતા મકાન ખરીદનાર લોકો મુશ્કેલીમાં મુકાયા. બિલ્ડરે કહ્યું કે રસ્તો હતો એટલે અમે જમીન ખરીદી સ્કીમ મૂકી હતી. તંત્રએ એને આપ્યું અને સ્કીમ મૂકવામાં આવી. તંત્રએ સરકારી ખરાબામાં રસ્તો હતો તો પછી એને જ કેમ આપ્યું?
સર્વે નંબરોવાળા દેદિયાસણના રહીશોએ અમને એવી જાણકારી કરી કે ભાઈ, અમારી જમીન બી તમે આ એક વધારે પૈસા આપીને અમારા પાસેથી ખરીદી લો, નહીં તો ચાલશે નહીં, અમે તમને હેરાન કરીશું. પણ અમારે એ જગ્યા ખરીદવાની ન હોવાથી અમે એ જગ્યા એમની ખરીદી નહીં, તો એમને અમારા ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ ખોટી રીતે, અમે કોઈ સરકારી જમીન ખોટી પચાવી પાડી છે એ રીતે કરીને એમને અમારા ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ બનાવેલો છે. જે પહેલાં એમને મામલતદાર સાહેબ ત્યાં તે ઓફિસે મૂકેલો, ત્યાં મામલતદાર સાહેબને અમે રૂબરૂ બોલાવીને ડીએલઆર સાહેબની ડીએલઆરના અધિકારીઓની હાજરીમાં જમીનની માપણી કરીને કે ભાઈ, અમારી કોઈ જમીનમાં દબાણ નથી, એ પ્રમાણે મામલતદારમાં આ કેસ પૂર્ણ થયેલો હતો. એના પછી પાછો આ રહીશોએ અમને ફેરથી બીજા દલાલો દ્વારા તથા દેદિયાસણ ગામના રહીશો દ્વારા અમારા ઉપર દબાણ લાદવામાં આવેલું કે ભાઈ, તમે આના કેસ અમે ચલાવતા જ રહીશું, તમે અમારી જમીન ખરીદી લો. અને એ પણ એક મોંઘી કિંમતે, જે અત્યારે મકાનો બનાવવામાં કે પ્લોટ બનાવવામાં પોસાય ના એવી કિંમતે એમને અમને દબાણ કર્યું જમીનો ખરીદવાનું.
ખરેખર આ સર્વે નંબર ત્રણસો સત્તાવન સરકારી પડતર હતું તો પછી એને કેવી રીતે આપ્યું સરકારી તંત્રે?
હા, આ સર્વે નંબર જે સરકારી પડતરની જમીન છે, પણ દેદિયાસણના આ અમુક સર્વે નંબરોને લગતા અમે જે જગ્યા ખરીદી એના પાંચ એક વર્ષ પહેલાં આજુબાજુમાં બધી સ્કીમો બની ગયેલી હતી, ખાલી આ જ જગ્યા બાકી હતી સ્કીમ લાયક બનાવવાની. એ બધાને પાંચ વર્ષ પહેલાંથી બધાને પરમિશન મળેલી છે અને એ સરકારે ને કલેક્ટર ઓફિસથી કે કઈ રીતે મળી છે એ અમારી જાણકારી નથી. પણ અમે જે વખતે જગ્યા ખરીદી એ વખતે ઓલરેડી અહીંયા રોડ બની ગયેલો હતો. એ રોડ બનેલો હતો એટલે અમે આ જગ્યા ખરીદી છે. એવું નથી કે અમે જગ્યા લઈને પછી આ રોડ બનાવ્યો છે કે એવું કંઈક કર્યું છે. અમે તો જગ્યા ખરીદી એના પહેલાં ઘણી બધી સ્કીમો આજુબાજુ બની ગયેલી છે, જે અત્યારે ઓલરેડી છે જ જૂની સ્કીમો.
અગાઉ જે રીતે આ લેન્ડ ગ્રેબિંગ દાખલ થઈ હતી ને જે રીતે ક્લિયરન્સ થયું છે મામલતદારમાંથી ને ડીએલઆરમાંથી, તો શું તમારા તરફથી કોઈ ચૂક રહી ગઈ હોય ને ફરીથી અરજી કરવામાં આવી છે, એવું કંઈ ખરું?
એટલે આમાં પહેલાં જે મામલતદારમાં કેસ અમારા વિરુદ્ધ મૂકવામાં આવ્યો એ વખતે અમે જે મુદતે મામલતદાર સાહેબને મળી અને અમે એવી અરજી કરી કે મામલતદાર સાહેબ, તમે ડીએલઆરમાં એક અમે અરજી ફેરથી અમે બી કરીએ છીએ અને તમે બી કરો કે ભાઈ ફેરથી આ જમીનની માપણી કરવામાં આવે. એના પછી ડીએલઆર સાહેબના અમારા અરજીના આધારે ડીએલઆર ઓફિસમાંથી અહીંયા માપણી કરવામાં આવી. જે માપણીના સંદર્ભે અમે જેટલું અમારું એક દિવાલ ખોટી હતી થોડી, તો એ અમે તોડી નાખેલી મામલતદાર સાહેબની રૂબરૂમાં જ કે ભાઈ મામલતદાર સાહેબ, તમે આવો ને, આ અમે દિવાલ રિમૂવ કરી દઈએ છીએ અને અમને જે ડીએલઆર સાહેબે નવી માપણી સીટ આપી છે, આમ જૂની માપણી સીટ હતી એ પ્રમાણે અમે દિવાલ કરી હતી, પણ એમાં કંઈક ડીએલઆર ઓફિસની ચૂક થઈ હોય કે કોઈ માપણીવાળાની ચૂક થઈ હોય, અમને ખ્યાલ ના રહ્યો, એ માટે અમારી એક દિવાલ થોડી ખોટી થઈ હતી, એ અમે ઓલરેડી તોડી દીધેલી છે.